કરીને સુરત ઘરે આવી ગયા, મનોજભાઈની ઘરે. પ્રયાગરાજ મહાકુંભ સ્નાન કરીને, અમૃત સ્નાન.
ફેસ લાઈટ કેટલા મીત માથે ફેસ લાઈટ.
અહીંથી નો હાલે.
અહીંથી કરવી પડે.
દાદાને પહેરાઈ દે. અમને બેને દે. દાદાને પહેરાઈ દે. આમ પેલો છે સકો.
આવ્યું જોઈ લે.
અમે ઊભા રહી છું. ઊભા રહીશું. તમે વહી આવો પેલા. તમે પેલા
ચપ્પલ આમ હાથમાં લઈને આમ
તમે આ બાજુ જાઓ મમ્મી.
ઓલી બાજુ રૂમાલ.
બસ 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 બસ, ઊભા રહો.
હવે આપણે જવાનું.
હવે અમને વહી આવો મંદિરે. ફોટા પાડો.
થોડુંક ઓછું ખાવું હતું ને.
હવે તાંડો લઈ ગયો, એના પગલા નો કરવા હોય તો.
હા.
પ્રભુ વિનાશાય જ્યોતિ પરબ્રહ્મ મે પાપમ જ્યોતિ નમસ્તુતે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલા ઉઠાય છે ને, એ આરતી ની તો ઓલી પડી જ લાગે છે. એક મમ્મી પપ્પાને પેલા.
બે કાઢ નાખો.
જય શ્રી કૃષ્ણ. ભાણિયાભાઈનું સ્વાગત છે. મામીને પગે લાગજો, પછી આગળી નહીં, આગળી નહીં કરી લેવા દે ને, પછી હરખોથી આવે ને પગે લાગે એમ.
તમારે જોડે ટકા ટક હોય, આમ કઈ ઘટે નહીં.
જાત્રામાં જઈએ એવો ભાઈ.
બાબુ ખાતું.
હવે પણ મંદિરે વયો જા સીધો ભગવાનને ત્યાં આરતી કરી લે, બેહી બેહી જા. આરતી કરે, આરતી ઓલી થાળી લઈને અહીંયા ચાલુ છે.
બેન ભાઈ.
બે હાથે, બે હાથે.
બે હાથે બેન.
બે હાથે થાળી પકડ.
આરતી ઉતારી, ઓલો કર લે, ઉતાર લે.
જો પ્રયાગરાજથી આવી ગયા.
માટીનો બધે દેવા હારું પેકિંગ છે.
પેકિંગ કરો એમ ને પ્રસાદી. જો માટી આવી છે, આ માટી છે પ્રયાગરાજની માટી. જો આવી રીતે ભરી અને બધે આપવાની છે ઘરે બધે. જો આવી રીતના પડીકા પેકિંગ કર્યા. જો આ રીતની માટી છે.
બધાએ મગાવી હતી કે માટી પણ લેતા આવજો પ્રયાગરાજથી અને જળ પણ લેતા આવજો અમારા માટે, એટલે બધા માટે લાવ્યા છીએ અમે.
જો આવી રીતે ભરે છે. પ્રસાદી દેવાની છે બધાને, માટી, જળ અને પ્રસાદી. હવે પ્રયાગરાજથી અમે પહેલા સુરત આવ્યા, પછી અમે ઘરે આવ્યા ઉના, અને હવે ઉના અમે પેકિંગ કરીએ બધે દેવા લેવા હાટું. આપણે ક્યાં? પ્રયાગરાજ, ઉજ્જૈન,
પ્રયાગરાજ, ઉજ્જૈન, ઓમકારેશ્વર, મમલેશ્વર,
ઓમકારેશ્વર, મમલેશ્વર, ઉજ્જૈન મહાકાલેશ્વર, કાલભૈરવ, પછી કાશી વિશ્વનાથ, પછી ચિત્રકૂટ, અયોધ્યા.
ચિત્રકૂટ, અયોધ્યા.
થઈ ગયા ને સધામ.
હા.
અમે બધે સફર કરીને ઘરે આવી ગયા. બહુ સરસ અમારી સફર ગઈ, બહુ મજા આવી. બહુ આપણે પ્રયાગરાજ મહાકુંભમાં બહુ સરસ રીતના સ્નાન કર્યું, અમૃત સ્નાન અને કાશી વિશ્વનાથ દર્શન કર્યા. બધે દર્શન બહુ સરસ થયા, બધે બહુ મજા આવી અને બધા આખો સંઘ અમારો હતો, બધા સંઘને બહુ મજા આવી.
જો આ બધી પ્રસાદી દેવાનું જળ, માટી, ત્રિવેણી સંગમની અને પ્રસાદી બધું તૈયાર કર્યું કમ્પ્લીટ. નીચે બધી પડીકી છે પ્રસાદીની, જો આવી રીતની તૈયાર કરી. અને આ બધી માટી છે અને આ જળ છે ત્રિવેણી સંગમ. જો આ મેં ભરીને લાવ્યા હતા. જો અહીંયા આમાં જોર્યું ત્રિવેણી સંગમ, પછી આમાં સરયુ, સરયુ જળ, ચિત્રકૂટ રામ ઘાટ, ચાર ઘાટ.